ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આગામી 23 જૂન 2025થી 3 જુલાઈ 2025 દરમિયાન ધોરણ 10 અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાઓ યોજાશે. બનાસકાંઠા જિલ્લામાં આ પરીક્ષાઓ કુલ 20 કેન્દ્રો અને 202 બ્લોકમાં યોજાશે. પરીક્ષાઓ શાંત, સ્વચ્છ અને વિશ્વસનીય વાતાવરણમાં યોજાય તે સુનિશ્ચિત કરવા માટે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મિહિર પટેલે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામા મુજબ પરીક્ષા કેન્દ્રોની અંદર અને તેની હદ મર્યાદાથી 100 મીટરના ત્રિજ્યા વિસ્તારમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 હેઠળ વિવિધ પ્રતિબંધાત્મક આદેશો લાગુ કરવામાં આવ્યા છે. પરીક્ષાના માળખાની વાત કરવામાં આવે તો ધોરણ 10ની પૂરક પરીક્ષા 12 બિલ્ડિંગમાં 124 બ્લોકમાં યોજાશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પૂરક પરીક્ષા 5 બિલ્ડિંગમાં 50 બ્લોક, ધોરણ 12 સામાન્ય પ્રવાહ પૂરક પરીક્ષા 3 બિલ્ડિંગમાં 27 બ્લોક. જાહેરનામાના મુખ્ય અંશો વિશે વાત કરવામાં આવે તો પરીક્ષાર્થીઓ અને પરીક્ષા સંબંધિત કામગીરીમાં રોકાયેલા અધિકૃત વ્યક્તિઓ સિવાય અન્ય કોઈ બિન અધિકૃત વ્યક્તિઓને પરીક્ષા કેન્દ્રોની અંદર કે 100 મીટરની ત્રિજ્યામાં પ્રવેશ નહીં. પરીક્ષા સ્થળોની આજુબાજુના 500 મીટરના વિસ્તારમાં તમામ ઝેરોક્સોની દુકાનો બંધ રાખવાની રહેશે. કોઈ પણ વ્યક્તિ પરીક્ષાર્થીઓને ચોરી કરવામાં મદદગીરી કરી શકશે નહીં કે ચોરી કરાવી શકાય તેવી કોઈ વસ્તુ, ઇલેક્ટ્રોનિક યંત્ર, પુસ્તક, કાપલીઓ, ઝેરોક્સ નકલનું વહન કરી શકાશે નહીં. Pager, cellular phone, mobile phone, cordless phone, smart watch, wireless set, walkie talkie set કે કોઈ પણ આધુનિક સંદેશા વ્યવહારના સાધનો પરીક્ષા કેન્દ્રમાં લઈ જવા કે તેનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ છે. પરીક્ષાર્થીઓના શાંતિ અને લેખન કાર્યમાં અડચણ કે વિક્ષેપ થાય તેવું કોઈ કૃત્ય કરવું કે કરાવવું નહીં. આ આદેશ બોર્ડ અધિકારીઓ, બોર્ડ પ્રતિનિધિઓ અને સરકારી પ્રતિનિધિઓને લાગુ પડશે નહીં. જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ અધિક્ષક કક્ષાથી હેડ કોન્સ્ટેબલ સુધીના હોદ્દો ધરાવનાર અધિકારીઓ તેમજ કેન્દ્ર નિયામક, સ્ક્વોડ અધિકારીઓ અને ઇન્વિજિલેટર્સને અધિકૃત કરવામાં આવ્યા છે.